મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવ્યા છીએ khodiyarmaa એ દર્શન કરવા. દર્શન બર્શન કરીએ અને ઝાડવા રોપવાના તો ખાડા કરવા આવ્યા છીએ. તો વિડીયોમાં તમે બન્યા રહીજો અને હાલો હું તમને khodiyarmaના દર્શન કરાવું.
અઢાર તારીખ
તો આપણે દર્શન હવે કરી લઈએ, તમને khodiyarmaના દર્શન કરાવું. આ બધી હરખે બરખીની જગ્યા છે. આ બધે ઝાડવા નાખવાના છે.
જોઈ દો. હાલો, નકર અશ્વિન સર આવ્યો હોય એ નાખું. એનો એક સ્ક્રીનશોટ એને નાખ્યો હતો, બરોબર? આ મહિનાનો નાખું સ્ક્રીનશોટ એને નાખેલો
આ છે અમારા બીડવાળા khodiyarmaa.
એમનો.
અહીંયા રવિવારે લાપસી કરવા આવ્યા, લાપસી ઝાડવા આવ્યા હતા.
મારો મારો મેં નથી પાડ્યો, પણ એમનો એને પોતાનો પાડ્યો છે, બરોબર? મારે તો અઢાર તારીખ સુધીના બતાવે. અઢાર તારીખે મેં બે ટુ
અમે ઝાડવા વાવવાના તો ખાડા કર્યો છે.
એક અશોકભાઈનું, એના ત્રીસ હજાર રૂપિયાનું ટુ સીસી હમણાં મેં કર્યું. એનો છેલ્લો પ્રોસેસ જે હોય તો જોઈ લો, બરોબર?
અમે ઢોર સરસ છે, ગાયું. અહીંયા તો ખાડા કર્યો છે, ઝાડવા વાવવાના. અહીંયા બીડમાં ઢોર સારવા આવ્યો છે. બે ગોવાળ સામે ઊભા. અહીંયા ઢોર સરે છે.
હા, મારો પોતાનો.
અહીં પણ નકરા બાવળિયા છે, અહીં પણ નકરા બાવળિયા છે. આ બધી કાચ જેવું છે અને હરણિયા જેવું બેઠા હોય ક્યારેક એવી જગ્યા છે. એટલે આ બધું જંગલ વિસ્તાર જેવું છે આ બધું. આ કોઈ વેણ છે, જ્યાં ત્યારે વેણમાં પાણી નહોતું હોય, પણ જાય ત્યારે સિંહની એની થોડીક ઓલું છે, એટલે લાઈટ પણ બહુ આગળ ન જવાય. આ બધું બાવળિયા તો બધું કાચ જેવું થઈ ગયું છે. અમે બે જણા છે ને ખાડા કરે, ઝાડવા એટલામાં બધે રોપવાના છે. લગભગ સો એકસો વીસ જેટલા ઝાડવા લાવ્યા છે. હવે એ બધા ફરતા ફરતા khodiyarmaના મંદિર ફરતા ફરતા બધે નાખવાના છે. અને.
અને ગયા.